નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આ સ્ક્રીન પર તમે વિડીયો જોઈ શકો છો કે બર્થડે મનાવતી વખતે અચાનક પાછળથી કંઈક અજીબ વસ્તુ આપણને જોવા મળ્યું છે. આ વિડીયો કઈનો છે, ફોટો કઈનો છે, બધી જ જાણકારી હું તમને આ વિડીયોની અંદર આપી દેવાનો છે. તે પહેલાં આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે જે આ ફોટો ક્લિપ જે છે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોની અંદર એવું કહેવામાં આવે છે કે ભાઈ કે બર્થડે મનાઈ રહ્યા હતા યુવાનો, તે સમયે રાત્રિના સમયે એટલે કે 9 વાગ્યાની આજુબાજુ એ જ સમયે પાછળથી એક અજીબ વસ્તુ દેખાવામાં આવ્યું, એટલે કે ભૂત જેવું, કેમ કે સ્ક્રીન પર તમે જોઈ શકો છો તો ભૂત જેવું વસ્તુ દેખાવામાં આવ્યું છે, પણ ક્યાં આગળ દેખાયું છે એ કદાચ તમને ખબર ના હોય. વિડીયોને છેલ્લે સુધી જોજો. અને સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ, આ કલયુગ જમાનામાં પણ આવું ભૂત જેવું વસ્તુ આવે છે કે લોકો વિશ્વાસ કરે છે એ ખાસ કરીને આપણે નથી જાણતા, પણ અત્યારે માનવામાં આવે તો આ ફોટો વિડીયો છે, હવે નસવાડીનો છે કે સંખેડાનો છે કે પછી છોટા ઉદેપુરનો છે, કોઈ પણ પ્રકારની પુષ્ટિ થયેલી નથી. પરંતુ અત્યારે જે વિડીયો જે છે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ બંને ક્લિપ છે આખા ગુજરાતની અંદર વાયરલ થઈ રહી છે. તો ખરેખર મિત્રો, આ સાચી જાણકારી મેળવ્યા વિના આપણે કોઈ પણ વસ્તુ પર ભરોસો ના કરવું જોઈએ કે આ અત્યારે એઆઈનો જમાનો છે, એઆઈના જમાનાની અંદર બધું એડિટિંગ થઈ જાય છે, તો એવું બી થઈ શકે. અને ચોખ્ખું એ દેખાય છે કે ભાઈ કે જ્યારે આ યુવાનો બર્થડે મનાવી રહ્યા હતા ત્યારે અચાનક પાછળથી ભૂત જેવું અજીબ વસ્તુ આવ્યું, પછી આમના પર હુમલો કર્યો એવું લોકો કહી રહ્યા છે, પરંતુ એવું સત્ય ના હોઈ શકે. મિત્રો, તમારે શું કહેવું છે એ જરૂરથી comment કરીને જણાવજો અને હજુ સુધી આપણી ચેનલને ફોલો ના કરી હોય તો ફોલો પણ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે ઘણા ટાઈમ પછી વિડીયોની અંદર આવ્યા છે, અમારે કામ હોય છે મિત્રો, એના કારણે અમે વિડીયો બનાવી નથી શકતા, પરંતુ અત્યારે હવે રેગ્યુલર તમારા સુધી વિડીયો પહોંચી જવાના છે. જરૂરથી ફોલો કરી નાખજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.